હલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 6 નવેમ્બર 2025 ને ગુરુવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 526 રૂપિયાથી લઈ 564 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 542 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 516 રૂપિયાથી લઈ 640 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 554 રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે તે 1191 રૂપિયાથી લઈ 1346 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1250 રૂપિયા. હવે જોઈએ સિંગ ફાળિયા. સિંગ ફાળિયાના જે ભાવ છે તે 841 રૂપિયાથી લઈ 1281 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1171 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે 1306 રૂપિયાથી લઈ 1306 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1306 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 2651 રૂપિયાથી લઈ 3891 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3751 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 801 રૂપિયાથી લઈ 1631 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1531 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1001 રૂપિયાથી લઈ 1651 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1541 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે 501 રૂપિયાથી લઈ 1011 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 691 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે 96 રૂપિયાથી લઈ 326 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 151 રૂપિયા.
હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે 301 રૂપિયાથી લઈ 421 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 401 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે 401 રૂપિયાથી લઈ 851 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 751 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે 401 રૂપિયાથી લઈ 501 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 500 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 901 રૂપિયાથી લઈ 1731 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1501 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 941 રૂપિયાથી લઈ 1124 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1101 રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 750 રૂપિયાથી લઈ 1011 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 851 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1281 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1141 રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે 901 રૂપિયાથી લઈ 1001 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 791 રૂપિયા. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 611 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 511 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1391 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1151 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 721 રૂપિયાથી લઈ 951 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 861 રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે 1551 રૂપિયાથી લઈ 1551 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1551 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે 651 રૂપિયાથી લઈ 971 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 851 રૂપિયા. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે 1491 રૂપિયાથી લઈ 1491 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1491 રૂપિયા. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 701 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 701 રૂપિયો.
હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તો 600 રૂપિયાથી લઈ 941 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 800 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે 251 રૂપિયાથી લઈ 561 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 491 રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે 701 રૂપિયાથી લઈ 2061 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1211 રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1101 રૂપિયાથી લઈ 1881 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1591 રૂપિયા. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે 3501 રૂપિયાથી લઈ 3501 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 3501 રૂપિયો. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અમારો વિડીયો જોતા રહેજો. ધન્યવાદ.